અમે બનાવવાના છીએ ભજીયા, તો એની માટે અમે લીધો છે ચણાનો લોટ. એની અંદર નાખીશું મેથી, કોથમીર ને આ લીલા મરચાં, આદુ, લસણ બધું ઝીણું ઝીણું સમારેલું છે. પછી આપણે બધું એક લોટમાં મિક્સ કરી દઈશું. અંદર થોડી ખાંડ નાખીશું, જેનાથી ભજીયા સોફ્ટ બને. હળદર નાખીશું, અંદર થોડી હિંગ નાખીશું, મિક્સ કરી લઈશું. થોડું તેલ નાખીશું જેથી બહાર આજે એટમોસ્ફિયર બહુ મસ્ત છે, એટલે અમે આજ ભજીયા ખાવાના છીએ. પણ ભજીયા એસી કરીને ખાવા પડશે એવું લાગે છે, કારણ કે ઘરમાં તો ગરમી જ લાગે છે. અહીંયા એક બાજુ અમારું હેર ઓઇલ બની રહ્યું છે, જે અમે ઘરે બનાવીએ છીએ. હવે આની અંદર પાણી મિક્સ કરીશું. આ રીતે ભજીયાનું બેટર રેડી કરી લઈશું. તમારી પાસે લીલી મેથી ના હોય તો તમે સૂકી મેથી પણ યુઝ કરી શકો છો. રેડી છે. હવે આને આપણે દસ પંદર મિનિટ માટે મૂકી દઈશું.
પેલા ચણાનું બનાવી, ચણાનું બનાવી દઉં.
ગાંઠિયા લીધા છે, લસણ આપણે ક્રશ કરીને એક પેસ્ટ બનાવી લઈશું. મસાલો બનાવી દઈશું ક્રશ કરીને. અંદર નાખીશું થોડું લાલ મરચું, થોડું ધાણા જીરું, બસ, અને લીંબુનો રસ. આપણે મિક્સ કરીને સૂકી પેસ્ટ બનાવી લઈશું. રેડી છે આપણા દાબડા ભજીયા માટે પેસ્ટ.
પીલા
હવે આપણે લઈશું બટાટા,
ચિપ્સ પાડશું.
ચિપ્સ પાડીશું બટાટાની. આપણે સેજ હમ તીખો, બરાબર,
લસણનો ટેસ્ટ આવે ને.
ફૂલ ફૂલ બટેટા લીધા છે બે. હવે આની આપણે પતલી પતલી સ્લાઈસ લઈ લઈશું, જેમ બટેકાની પતરી બનાવી એવી રીતે. હવે એક વાટકામાં આપણે કાઢીશું.
હમ બસ આવી રીતના.
પરફેક્ટ.
બસ આવી રીતે
ફિલ કરો.
સ્ટફિંગ ભરીને ઉપર આપણે બીજી બટાટાની સ્લાઈસ મૂકી દઈશું. હમ આવી જ રીતે એક પછી એક બધા જ બટાટાને આપણે આવી રીતે ભરી લઈશું. તે આપણે ભરી લીધા છે. તો હવે આને આપણે તળીશું. તેલ લઈશું, ઘણું બધું તેલ લઈ લીધું છે.
પાછું નાખશું.
અંદર પાછું નાખી દઈશું. મેડમ આવ્યા છે કિચનમાં જોવા માટે કે બધા કશુંનું મમ બની ગયું છે, એટલે અમે કશુંને બી મમ ખવડાવીશું. જા બેટા.
આવી જાઓ મેમ, પંખો બંધ કરો, પંખો બંધ કરો.
તો મમ્મી સ્વિચ પંખાની બંધ કરો. સૌથી પહેલાં પંખો બંધ કરીશું અને ગેસ ચાલુ કરીશું, પછી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એ પછી આપણે આપણા દાબડા ભજીયા બનાવીશું. બરાબર? આ અમારી ફેસબુકમાંથી જોયેલી રેસીપી છે. અમે ફેસબુકમાં જોઈ હતી એટલે અમે હવે ટ્રાય કરવાના છીએ. અને અહીંયા અમે ઓલરેડી પહેલાં બેસનની એક સ્લરી ટાઈપ બનાવીને રાખી છે, જે આની અંદર ડબોળીને આપણે આ દાબડા ભજીયામાં તળવાના છે. બરાબર? તો તેલ ગરમ થવા દઈશું અને આપણે અહીં મરચાં તૈયાર છે. આપણા મરચાં સાથે ખાવાના છે એટલે અમારી કશિશ બેન અહીંયા રમી રહી છે. અમારે કશું આવું બધું રમવું ગમે, રમકડા રમવા ના ગમે. રમકડા અહીંયા બધા પડ્યા અને અહીંયા અમે ગરમ થઈ ગયું છે.
આપણે એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈશું. આપણે બેકિંગ સોડા નથી નાખતા તો બી આપણા ભજીયા કેટલા સરસ બને છે ફૂલીને.
હમ
એ તમે ટ્રાય કરીને જોઈ જોજો.
હમ એના માટે બધાને મોકલાવો પડે.
તાના કીધું મેં.
ઓકે, હું તો ટ્રાય કરીને જોઈશ. ગરમ થયું છે, ચેક કરી જોઈશું.
એમ
ગરમ થઈ ગયું છે. હવે એના માટે હવે જો આવી રીતે
ડીપ કરી દઈશું ભજીયાને.
ડીપ કરી તો આવી જ રીતે આપણે બધા ભજીયા એક પછી એક પછી એક પછી આ બધા તળી લઈશું. તળીને રેડી થઈ ગયા છે. ગોટા તળવાનું ટ્રાય કરીશું. સ્ટાર્ટ કરીશું આપણે હવે અહીંયા મેથીના ગોટા. બસ આવી રીતે બધા એક ગોટા ઉતારી લઈશું. તૈયાર છે ભજીયા, તળેલા મરચાં, ડુંગળી બધું. અને અહીંયા આપણે ગ્રીન ચટણી.
અહીંયા ચા, અહીંયા મમ્મી જમી રહી છે. કશિશ કશિશ અલ્યા એ છોકરી હાથમાં આ છાસમાં હાથ નાખી દીધા.
એ પડી બસ.
હા, અમારા લાખુબેન બી અમારા માટે કંઈક લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે? વાવ, ખીચડો.
એ પેલી જો.
વિડીયોમાં લેવા નહીં. હવે અહીંયા તૈયાર છે અમારા ભજીયાનું.